નમસ્કાર મિત્રો, maa નેચરોપેથી એક્યુપ્રેશર સેન્ટર, ભરત પરમાર, મહુવા. મિત્રો, આજે આપણે કુછ એવા એક્યુપ્રેશર પોઈન્ટ બતાવવા જઈ રહ્યા છીએ જે દિવસમાં બે થી ત્રણ વાર બે થી ત્રણ મિનિટ કરવાથી ખૂબ જ ફાયદો થશે. જે લોકોને માઇગ્રેનનો પ્રોબ્લેમ હોય, માથાનો દુખાવો થતો હોય, તેમણે કલાકમાં બે થી ત્રણ મિનિટ આ રીતે પોઈન્ટ્સ આપવા. જે લોકોને મગજનો દુખાવો રહેતો હોય, ભૂલી જવાની યાદશક્તિ ભૂલી જવાતા હોય, આ રીતે પ્રેસ કરવાનું. એનાથી માઇગ્રેનના દુખાવામાં ખૂબ જ રાહત મળશે. મિત્રો, વાત કરવી છે કમરના દુખાવા માટે. આ પોઈન્ટ્સ પર દબાવવાથી કમરનો દુખાવો, ખંભાનો દુખાવો, ઘૂંટણનો દુખાવો. આ એક એવો માસ્ટર એક્યુપ્રેશર પોઈન્ટ છે જેના પર પ્રેસ કરવાથી શરીરનો કોઈ પણ દુખાવો હોય તેમાં ખૂબ જ ફાયદો થાય છે. મિત્રો, વાત કરવી છે ખંભાના દુખાવા માટે. ખંભાના દુખાવા માટે અહીંયા પોઈન્ટ્સ આપવાથી, આ પોઈન્ટ્સ પર બે થી ત્રણ મિનિટ સારવાર કરવાથી દુખાવામાં ખૂબ જ રાહત મળશે. મિત્રો, કમરનો દુખાવો, કમરના દુખાવા માટે આ ફિંગર અહીંયાથી લઈ ધીમે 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 અહીંયા મસાજ આપવાનું. અહીંયા ખાડા જેવું તમને જોવા મળશે. આ પર આમ કરવાનું, એવી રીતે આ આંગળીમાં આ રીતે ચીપિયા જેવું બનાવી અને આમ મસાજ આપવાનું. અહીંયા અહીંયા જે લોકો, મિત્રો, અમારા એક પેશન્ટ છે જેને ખૂબ જ કમરનો દુખાવો છે. એમની રિક્વાયરમેન્ટ હતી કે સાહેબ, તમે કમરના દુખાવા માટે મને પોઈન્ટ્સ મોકલો, તો આ વિડીયો ખાસ તેમના માટે બનાવ્યો છે. પણ આપણે ગ્રુપમાં શેર કરી બધા લાભ લઈ શકો મિત્રો. તો મિત્રો, આ હતા એક્યુપ્રેશર પોઈન્ટ કમરનો દુખાવો, ફ્રોઝન શોલ્ડર અને માઇગ્રેન માટે. મિત્રો, આ વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો. આભાર, જય માતાજી.